નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે બધા મજામાં હશો. જે જે મિત્રો નવા આવેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુની અંદર જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરી દેશો, જેથી મિત્રો આવનાર તમામ વિડીયો જે છે એના અપડેટ તમને એકદમ આસાનીથી મળી જાય. અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે પ્લેલિસ્ટ પર તમે જોઈશો તો પ્લેલિસ્ટ પર તમને તમામે તમામ એકમ જે છે એના ફોલ્ડર તમને જોવા મળશે, જેથી આસાનીથી તમે તમામ વિડીયો જે છે એ જોઈ શકશો. ચાલો મિત્રો, એક નવા ટોપિક સાથે ફરીથી આજે આપણે શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, ટકાવારીની અંદર આજે તમે 3 નંબરનો વિડીયો જોઈ રહ્યા છો, જેની અંદર મિત્રો પ્રથમ નંબરની જે રીત હતી એ રીત આપણે શીખી ગયેલા કે જેની અંદર એકદમ સરળ ટકાવારી કઈ રીતે કાઢવી એની વાત હતી. દાખલા તરીકે 240ના 25% કેટલા થાય, અથવા તો 20ના 4% કેટલા થાય, અથવા 30ના 12% કેટલા થાય. તો આની અંદર તમને એકદમ સિમ્પલ રીતે કીધું હતું કે ફક્ત બંને રકમનો ગુણાકાર છેદમાં 100 એટલે તમને એના ટકાવારી મળી ગઈ. ત્યાર પછી મિત્રો જે બીજી રીત આપણે લીધી એ બીજી રીતની અંદર મિત્રો ખાસ ફેરફાર હતો, ખાસ ધ્યાન આપજો. એની અંદર એવું પૂછેલું હતું કે 10 એ 40ના કેટલા ટકા ઓછા છે, બરોબર ધ્યાન રાખજો, અથવા તો 50 એ 70 કરતાં કેટલા ટકા ઓછા રકમ છે. આ ઓછાની જેમ વધુની અંદર પણ દાખલો બની શકે છે કે દાખલા તરીકે 25 એ 12 કરતાં કેટલા ટકા વધારે કહેવાય રકમ. તો આ પ્રકારની વાત જે છે એ બીજી રીતની અંદર આપણે ખાસ પૂછી હતી અને એની અંદર પણ એકદમ શોર્ટકટથી આપણે કહી દીધું હતું કે કાંઈ કરવાનું નથી, 100 ને તફાવત સાથે ગુણી નાખો કે બે રકમમાં કેટલો તફાવત છે, એટલે 100 ને તફાવત સાથે ગુણી નાખશો અને છેદની અંદર તમારે કોના કરતા એટલે કે સરખામણી જે રકમ સાથે થતી હોય એ રકમને તમારે છેદમાં મૂકવાની હતી. પરંતુ મિત્રો આજે ત્રીજા નંબરની જે હું વાત કરવા જઈ રહ્યો છું એ ખાસ યાદ રાખજો, આ પૂરી થાય એટલે ટકાવારીની અંદર ત્રણ પ્રકારે પૂછી શકે છે અને ત્રણે ત્રણ પ્રકારના અર્થ છે એ અલગ છે, ત્રણે ત્રણના જવાબ અલગ છે, એટલે ખાસ સમજવાનું છે. એટલે આજે આપણે એક સાથે ત્રણે ત્રણ રીત જે છે એ લેવાના છે, જેથી કરીને તમને કોઈ પણ પ્રકારનો જે છે એનો અર્થ શું થાય છે અને એનું પદ કઈ રીતે મુકાય છે એ તમને એકદમ ફટાફટ ખ્યાલ આવી જશે. અહીં મિત્રો ટોટલ મેં ત્રણ પ્રકારના દાખલા મૂક્યા છે. તમે કદાચ વાંચશો તો ત્રણે ત્રણ આમ સરખા જેવા લાગશે, ખ્યાલ નહીં આવે કે આ બધા જ સરખા જ છે કે કાંઈ ફરક છે. તો બે રીતો જે છે એ મુખ્ય આપણે શીખેલી છે અને એના આધારે ત્રીજી રીત છે એ ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે. એટલે કેમ કે ટકાવારીની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓને એક જ તકલીફ પડે છે કે આ ત્રણે ત્રણ દાખલા છે ને ખરેખર તમે જોઈ લેજો, ત્રણે ત્રણમાં રકમ એક જ છે, રકમની અંદર 10 અને 40નો ઉપયોગ કર્યો છે, પણ શબ્દ જે છે ને એ ફરે છે, શબ્દ ફરવાના લીધે એની સિસ્ટમ છે એ ફરે છે, પદ્ધતિ છે એ ફરે છે અને જવાબો પણ ફરે છે. તો ખાસ સમજવા જેવો મુદ્દો છે, એટલા માટે આપણે આ ત્રણેય દાખલાઓને આજે ભેગા લઈએ છીએ. તો એક વખત વ્યવસ્થિત સમજી જજો, જેથી કરીને તમારે ગમે ત્યારે કોઈ પણ રકમ હોય પણ એના અર્થ છે એ તમને બદલાય નહીં ક્યારે. તો જો આ એકદમ સરળ વસ્તુ છે, આપણે શીખી ગયેલા છીએ. સૌથી પ્રથમ વિડીયોની અંદર કીધું હતું કે 10ના 40% હોય, પછી 250ના 5% કાઢવાના હોય કે 720ના 30% કાઢવાના હોય, તો આ બધી જ એ પ્રકારની રકમ છે. તમે જોઈ શકો છો આ રકમનું બંધારણ કેવું છે, તો કે 10ના 40% કેટલા થાય. તો 10ના 40% કાઢવા હોય એટલે એકદમ મોઢે કહી શકો છો કે જે ના જે છે અહીંયા તમારે ફક્ત ગુણાકાર મૂકવાનો છે, એટલે તમારે 10 ગુણ્યા 40 છેદમાં 100 લઈ લેશો એટલે આ એનો જવાબ બની જશે. એકદમ સરળ છે. ફરી યાદ રાખજો, અર્થ સમજી લેજો કે 50ના 20% કીધા હોય એટલે 50 ગુણ્યા 20 છેદમાં 100 લઈ લેશો એટલે એના ટકાવારી જે છે એ આપણને મળી જતી હોય છે. આનો અર્થ એવો થયો કે જે 10 છે ને એનું 40% મૂલ્ય કેટલું થાય? જેમ કે હું તમને એક ઉદાહરણ આપું કે 10નું 50% મૂલ્ય કેવું હોય તો 10નું 50% મૂલ્ય આપણે મોઢે કહી શકશું કે 10નું 50% મૂલ્ય એટલે કે 10ના એક્ઝેક્ટ અડધા એને 50% મૂલ્ય કહેવાય. તો 10નું 50% મૂલ્ય કેટલું થાય? 5 થાય છે, બરાબર. તો આવી જ રીતે આપણને એમ પૂછ્યું છે કે 10નું 40% મૂલ્ય જે છે એ કેટલું થશે. તો જોઈએ આપણે, ચાલો તો અહીંયા એક એક શૂન્ય ઉડી જશે બંને તરફથી, એટલે ફક્ત વધે છે કેટલા? તો કે 4. તમે જોઈ શકો છો કે જો 10નું 50% કીધું હોત તો 5 મૂલ્ય આવતું હતું, પણ આપણને 10નું થોડુંક ઓછું કીધું છે, 10નું 40% એટલે કેટલું મૂલ્ય આવે છે? 4. અને આમ પણ તમે સમજી શકો છો કે જે 10 છે એ 10નું જો તમે 10% મૂલ્ય કાઢશો ને તો પણ તમારો જવાબ સાચો આવશે. અને 10નું 10% મૂલ્ય એટલે કેટલું થશે? એકડો થશે, બરોબર ધ્યાન રાખજો. 10નું 10% મૂલ્ય એટલે એકડો થશે, મોઢે પણ ખ્યાલ આવી જશે. તો 10નું 10% મૂલ્ય જો 1 થતું હોય તો આપણને 40% પૂછ્યું છે અને આનું 4 ગણું પૂછ્યું છે, એટલે 4 ગુણ્યા 1 એટલે જવાબ કેટલો આવશે? આનું મળતો હોય છે. તો ચાલો આગળ વધીએ આપણે. હવે મિત્રો આ રીત જે છે ને એ પણ ખરેખર તમે શીખેલા છો ત્રીજા નંબરના વિડીયોની અંદર, બરોબર. બીજા નંબરના વિડીયોમાં એક પરિણામ આપણે સાબિત કર્યું હતું કે 10ના 40% હોય કે 40ના 10% હોય એ બેના મૂલ્ય કેવા હંમેશા આવે? સરખા આવે. દાખલા તરીકે અહીંયા 10ના 40% તમે શોધ્યા, કેટલા આવ્યા છે? 4. આવી જ રીતે કદાચ અહીંયા ઊંધું કરી નાખ્યું હોત કે 40ના 10% કેટલા, તો આનો જવાબ પણ કેટલો જ આવે? 4 જ આવે. આપણે એ સાબિત કરી નાખ્યું છે. 40 ગુણ્યા 10 છેદમાં 100, 0 0 ઉડાડી નાખશો, કેટલો જવાબ આવે છે? ફક્ત 4. એટલે એ પરિણામ આપણે બીજા વિડીયોમાં સાબિત કર્યું હતું. પણ ત્રીજો જે વિડીયો હતો એ કેવો હતો કે કોઈ પણ મૂલ્ય કોઈ અન્ય મૂલ્યની સાપેક્ષે કેટલા ટકા ઓછું છે અથવા કેટલા ટકા વધારે છે એવા પ્રકારના દાખલા. એટલે આ અહીંયા જોઈ શકો છો 10 એ 40 કરતા, બરોબર ધ્યાન રાખજો, 10 રકમ જે છે એ 40 કરતા કેટલા ટકા ઓછી છે. જો ટકા ન હોય તો 40 કરતા કેટલી ઓછી છે? તો 40 કરતા 30 જેટલી ઓછી છે. આપણે એકદમ સરળતાથી સમજી શકીએ, પણ આપણને આવું કોઈ પૂછે નહીં, કેમ કે આ તો બાદ બાકી એક નાનકડી એવી થઈ. એટલે 10 એ 40 કરતા કેટલા ટકા ઓછી છે એ પ્રકારે પૂછે છે આની અંદર. તો કઈ રીતે આપણે જવાબ લાવશું? તો આની પણ શોર્ટકટ આપણે એકદમ સરળતાથી શીખી ગયેલા છીએ. તો આની શોર્ટકટ એવી હતી કે 100 ગુણ્યા, તમારે ધ્યાન રાખવાનું કે અહીંયા જે તફાવત છે આ બંનેનો, એ તફાવત તમારે લેવાનો છે. એટલે તફાવત જે છે એના છેદમાં તમારે મૂકવાના રહેશે કોના કરતા, કેમ કે આવા તમામ દાખલાઓની અંદર મેઇન કોની સાથે સરખામણી થઈ રહી છે એ શબ્દ તો હશે હશે અને છે. દાખલા તરીકે હું બીજી રકમ માનો કે બોલું કે 60 એ 90 કરતા કેટલા ટકા ઓછી અથવા તો નાની કહેવાય, તો અહીં 90 કરતા એટલે 90 સાથે સરખામણી થઈ રહી છે અને કરતા કહેવાય, એને આપણે નીચે મૂકેલા હતા. આ પણ આપણે શીખવાડેલું છે, છતાંય વિડીયો કોઈ ના જોયો તો ફરી એક વખત જોઈ લેજો. આજે તો હું તમને ખાસ આ એક રીતનો જે આધાર જે છે એ બાંધવા માટે આ બંને ઉદાહરણ શીખેલા ફરીથી લઉં છું, જેથી કરીને તમને કમ્પેરિઝન સરખામણીમાં ખબર પડે કે આ રકમનો મતલબ આવો થાય છે, આ રકમનો મતલબ આવો થાય છે, અને આ પ્રકારે જ્યારે રકમ જોવા મળે ત્યારે એનો મતલબ શું થાય છે એ આપણે આગળ જોઈએ. તો ચાલો જોઈએ જરાક. આ પણ મોઢે કહી શકતા હતા કે 100 ગુણ્યા તફાવત આનો મોઢે તમને મળવાનો જ છે, કેટલો મળશે? 40માંથી 10 કાઢી નાખો એટલે 30 મળે છે. અને કોના કરતા, એટલે કે આમાં વાત જે છે એ સરખામણી કોની થઈ રહી છે, તો કે 40 જે છે ને એની સાથે સરખામણી થઈ રહી છે. કોની? તો કે 10ની, બરાબર? કે 10 છે એ 40 કરતા કેટલા ટકા ઓછા છે, તો આપણે જોઈ શકીએ. ચાલો તો અહીંયા વાત છે એ 40 સાથે સરખાવી રહ્યા છે. અહીંયા 0 0 તમે કાઢી નાખશો તો અહીંયા 4 વડે કમ્પ્લીટ ભાગી શકો છો કે 25 ચોકાને 100 એટલે 25 તેરીને 75% રકમ ખરેખર આ નાની કહેવાય. એટલે કે 10 જે છે ને એ કેટલા ટકા નાનું છે? 75% રકમ જે છે એ નાની છે. અથવા તો આમ પણ સમજી શકાય કે જો 40 એ 30 જેટલી ખરેખર રકમ નાની હોય તો 100 એ કેટલી નાની કહેવાય? પછી તમે 83 સેટ કરો એટલે આ પદ છે એ તમારું આવી જશે, બરાબર? ચાલો હવે મિત્રો આ રકમ જોઈએ તો આ રકમની અંદર તમે શબ્દ પહેલા જોઈ લો કે ખરેખર આ રકમ જે છે એ આ બંને કરતા કઈ અલગ પ્રકારની છે, તો ખરેખર ઘણો બધો ફરક છે, બરોબર? ધ્યાન રાખજો. અહીંયા કેવી વાત હતી? તો કે અહીંયા એ પ્રકારની વાત હતી કે જે 10 જે છે એ 40 કરતા કેટલા ટકા નાના છે, એટલે કે ઓછા છે, એ પ્રકારની વાત હતી, બરોબર? એટલે કે અહીંયા ઓછાવાળી વાત હતી, ઓછા કેટલા છે એ શોધવાના હતા અથવા તો વધુ કેટલા છે એ શોધવાના હતા. પણ અહીંયા તો તમારે રકમનું જ નામ પાડવાનું છે કે જે આ 10 છે ને પોતે જ તે, બરોબર? એટલે મૂલ્ય કયું? તો કે 10. એ 10 છે એ 40ના કેટલા ટકા મૂલ્ય ગણાય, બરોબર? 40ના કેટલા ટકા મૂલ્ય ગણાય? એટલે અહીંયા વાત કેવી છે? તો જો આ 40 જે છે ને એ 40ના માનો કે હું તમને 50% કહું ને તો એ તમે મોઢે બોલશો, આનો જવાબ તમે મોઢે કહેશો કે 40ના 50% મૂલ્ય જે છે એ કોણ છે? તો કે 40ના અડધા, એટલે 40ના અડધા કોણ છે? 20. તો આ રકમ છે, હવે આ જ રકમને અહીંયા મૂકેલી હોય તો કેવી બને? તો કે 20 એ 40ના કેટલા ટકા છે? તો 20 એ 40 માટે ખરેખર કેટલા ટકા થશે? 50% મૂલ્ય થશે. તો અહીંયા તમને 20 નહીં પણ તો અહીંયા તમને 10 મૂકેલા છે, 10ની જગ્યાએ 5 મૂકેલા હોય કે આ બંને આંકડાઓ પણ ફેરવી શકે છે. તો આનો અર્થ કંઈક એવો થયો કે આનું ટકાવારીની અંદર આનું નામ પાડવાનું છે. કોને ધ્યાનમાં રાખીને? તો કે 40ને ધ્યાનમાં રાખીને ખરેખર આ મૂલ્ય કેટલા ટકા કહેવાય.
તો ચાલો આપણે જરાક આને હવે સોલ્યુશન માટે જોઈએ કે 10 એ 40ના કેટલા ટકા છે, એટલે કે 40ને ધ્યાનમાં રાખી અને 10નું મૂલ્ય કહેવાનું છે આપણે, બરોબર? જો 10ની બદલે 20 હોત તો આપણે એમનામ પણ કહેવાના જ હતા, એમનામ પણ કહી જ શકવાના હતા. આને પણ એમનામ કહી જ શકાય છે, પણ પહેલા અર્થ સમજી લો પછી કહી શકશો. હવે અહીં માનો કે 20 હોત ને તો તમને એવો પ્રશ્ન થઈ ગયો હોત કે 20 એ 40ના કેટલા ટકા છે, તો 20 રે એ ખરેખર 40ના 50% મૂલ્ય કહેવાય. બસ આવી રીતે ટકા તમારે શોધવાના છે, પણ કોને ધ્યાનમાં રાખીને? તો કે આ બંને મૂલ્યોને ધ્યાનમાં રાખીને. અહીંયા એવું નથી પૂછ્યું કે 10ના 40% કાઢો, બરાબર? 10ના 40% કાઢો એ વસ્તુ નથી, પરંતુ 10 જે છે એ 40ના કેટલા ટકા મૂલ્ય કહેવાય એ વાત છે. તો અહીં મિત્રો તમારે ફક્ત એટલું જ યાદ રાખવાનું છે કે દાખલા તરીકે આ 40 જે મૂલ્ય જે છે એ 40 મૂલ્ય જે છે એ ખરેખર કેટલા ટકા મૂલ્ય કહેવાય? તો કે એ તો પૂરેપૂરું મૂલ્ય કહેવાય, 100% મૂલ્ય કહેવાય, બરોબર ને? અહીંયા 40 40 જ આપ્યા હોય તો 40 40ના કેટલા ટકા કહેવાય? તો 100% કહેવાય. એટલે આટલું તો એક સમજાઈ જશે કે 40 મૂલ્ય જે છે ને એને ખરેખર 100% મૂલ્ય કહેવાય. તો 10ને કેટલા ટકા કહેવાય? એકદમ સરળ વસ્તુ છે. તો 10ને કેટલા ટકા કહેવાય છે? તો અહીં તમને એકદમ આરામથી જવાબ મળી જશે કે 10 ગુણ્યા 100 છેદમાં 40. તો અહીંયા એક એક શૂન્ય કાઢી નાખો, તમે 100 ને 4 વડે ભાગી નાખશો તો તમને મળશે 25% મૂલ્ય જે છે એ ખરેખર કહેવાય. તો આનો અર્થ એવો થયો કે જે આ 10 છે ને એ ખરેખર 40ના 25% વેલ્યુ છે. અથવા તો એમ પણ તમે વિચારી શકો છો કે આ જે 40 છે એની અંદર મિત્રો વિચાર કરજો કે અહીંયા 10 10 10 અને 10 4 ભાગ છે, તો 100%ના 4 ભાગ કરી નાખો તો 25%, 25%, 25%, એટલે આ દરેકના મૂલ્ય છે એ કેટલા કેટલા ગણાય? 25 25% ગણાય. અને આ દરેકને જ માનો કે તમે ભેગા કરી નાખશો, જો આ 25% 4 વખત થયા છે, બરાબર? દરેકને ભેગા કરી નાખશો તો તમને સમજાઈ જશે કે જે 40 મૂલ્ય છે એ ખરેખર 100% કહેવાય, તો 10 મૂલ્ય છે એ ખરેખર 25% કહેવાય, અને 20 મૂલ્ય જે છે એને ખરેખર 50% કહેવામાં આવે છે, 30 મૂલ્ય જે છે એને ખરેખર 25 25 25 75% કહેવામાં આવે છે. એટલે એકદમ સરળ વસ્તુઓ છે. ચાલો બીજું એક ઉદાહરણ જરાક જોઈએ આપણે. તો મિત્રો ત્રણ પ્રકારની વેરાયટી આની અંદર બની શકે છે. પહેલા તો ખાસ એ ધ્યાન રાખજો, નહીંતર આપણને એમ જ થશે કે ફક્ત એક જ રીત છે કે 10ના 40% શોધવા એટલે શું, તો એ આપણને ખ્યાલ આવી જાય, બરાબર? પણ એવું નથી, ત્રણ પ્રકારે વસ્તુઓ થઈ રહી છે અને ત્રણે ત્રણમાં એના અર્થ જુદા છે. એટલે તમને કયા પ્રકારનું વાક્ય મૂકેલું છે એ ખાસ સમજવું જરૂરી છે કે 10ના 40% શોધો એ આપણી મૂળ વાત થઈ કે 10 ગુણ્યા 40 છેદમાં 100. પછી એમ કે 10 એ 40 કરતાં કેટલા ટકા ઓછી છે, તો આ બીજી વાત થઈ. અને પછી ત્રીજી વાત આપણે એ જોડી છે કે 10 એ 40ના કેટલા ટકા મૂલ્ય છે, અથવા તો 10 એ 40ના કેટલા ટકા એની કિંમત ખરેખર કહેવાય. તો 10ની તમારે કિંમત ટકાવારીમાં કહેવાની છે, પણ કોને ધ્યાનમાં રાખીને? તો કે 40ને ધ્યાનમાં રાખીને 10 મૂલ્ય જે છે એ કેટલા ટકા ખરેખર કહેવાય, ઓછું વધુ નહીં, પરંતુ એનું પ્રોપર મૂલ્ય તે કે 10 જે છે એ 40ને ધ્યાનમાં રાખીને ટકાવારીમાં કેટલું કહેવાય એવું. તો ચાલો બીજું ઉદાહરણ જોઈએ અહીં મિત્રો ત્રણેયની અંદર હું આંકડા સમાન લઉં છું, કેમ કે તમને ફક્ત અર્થ સમજવાના છે, એટલે આંકડા સમાન રાખીશ તો જ તમને આના અર્થ સમજાય છે કે જવાબ પણ આના ખરેખર ફરી જતા હોય છે. તો ચાલો 12ના 30%, તો આ મૂળ વાત થઈ. 12ના 30% શોધવા એટલે તમારે કીધું કે ના શબ્દ કાઢી નાખો, એટલે અહીંયા ખ્યાલ આવશે કે 12 ગુણ્યા 30 છેદમાં 100, આ એનો અર્થ થયો કહેવાય કે 12ના 30% એટલે એનો અર્થ આ થઈ જશે. ચાલો એક એક શૂન્ય કાઢી શકો છો. અહીં 10 છે, તોડવાની કોઈ જરૂર નથી, તો અહીંયા 12 તેરીને 36 અને એક પોઈન્ટ કાપી નાખશો, બરાબર? 12 તેરીને 36 અને એક પોઈન્ટ નીચેથી કાપી નાખશો તો 3.6 જે છે એ આનું મૂલ્ય થશે, બરાબર? એટલે 12ના 30% મૂલ્ય એટલે કયું મૂલ્ય? તો 3.6. હવે આનો ઊંધો રકમ બનાવો એટલે આપણે છેલ્લા નંબરની રીત, જો ઊંધી રકમ બનાવી દઉં તમને, બરાબર? કે આ શું બતાવે છે કે આની 30% મૂલ્ય બતાવે છે ને, તો આ ઊંધી રકમ 3.6 એ 12ના કેટલા ટકા છે? બસ હવે તમને સમજાઈ જશે. જુઓ ટૂંકમાં જવાબ જે છે એ અહીંયા મૂકી દીધો છે, એટલે કે આ કોઈ મૂલ્ય જે છે આ મૂલ્ય એ 12 માટે કેટલા ટકા કહેવાય, બરોબર છે? એટલે કે 12ના કેટલા ટકા કહેવાય, જેમ કે 12ના 50% કહું તો એ 6 મૂલ્ય કહેવાય. એમ અહીંયા તમને એમ પૂછે છે કે 3.6 મૂલ્ય એ 12ના કેટલા ટકા મૂલ્ય કહેવાય, તો એ રીત એટલે કઈ? તો કે આ છેલ્લી આપણે આજે જોઈન્ટ કરી એ રીત છે, બરોબર? આને પણ એકદમ શોર્ટકટથી થઈ જશે. જેમ આની અંદર કેમ નક્કી જ છે કે ચાલો 12 એ 30 કરતાં કેટલા ટકા ઓછા છે અથવા તો વધુ છે, એવો પ્રકારનો દાખલો બની શકે છે. તો જોઈએ આપણે, તો અહીં કેટલા ટકા ઓછું છે એ શોધવા માટે શું કરીએ છીએ આપણે? તો કે 100 ગુણ્યા આ બંનેનો તફાવત, કે આમાં ઓછા છે એ શોધવાનું છે ને, એટલે તમારે મગજમાં એટલું લાઇટ રાખવાની કે ઓછા છે કે વધુ છે એ સૌપ્રથમ તો આપણે સાદી એવી બાદ બાકી કરીએ એટલે ખ્યાલ આવશે કે આંકડાની દ્રષ્ટિએ કેટલા ઓછા કહેવાય. આપણે ટકાવારીમાં શોધવું છે, પણ પેલા આંકડાની દ્રષ્ટિએ કેટલા ઓછું કહેવાય તો આપણે જાણતા હોવા જોઈએ. તો જે 12 જે છે ને 30 કરતાં કેટલા ઓછા છે, તો તમે જાણો છો કે 18 જેટલા ઓછા છે. તો બસ આ શોર્ટકટ અહીંયા વાપરવાની છે કે 100 ગુણ્યા જે કેટલા ઓછા છે એ લખી નાખો અને છેદની અંદર કોના કરતા, એટલે કે સરખામણી મેઇન આધાર કોના પર છે, તો કે 30 પર છે, કે 30ને ધ્યાનમાં રાખીને 12 કહેવાના છે, બરોબર? તો ચાલો છેદમાં તમારે આવશે 30. તો અહીં પણ મિત્રો એક એક શૂન્ય કાઢી નાખો, અહીંયા 3 6 18 થશે, તો અહીંયા 6 એકા 6 એટલે અહીંયા તમને 60% મૂલ્ય જે છે તે ખરેખર ઓછું કહેવાય. કોણ? તો કે 12. જે 12 જે છે ને એ 30 કરતાં 60% ઓછા છે એવું કહી શકાય છે, ખાસ ધ્યાન રાખજો. ચાલો હવે અહીંયા જોઈએ. હવે અહીંયા મિત્રો તમને રકમ કોક આપેલી છે કે 12, બરોબર? ખરેખર એ જવાબ છે કોકનો, કોનો હશે? તો કોકનો જવાબ છે કે 30ના 15% એટલે કેટલા, એટલે આ થઈ જતા હોય માનો કે 30ના 20% એટલે કેટલા, 30ના 5% એટલે કેટલા, એમ આ કોઈ મૂલ્ય આપેલું છે કે 12 જે છે એ 30ના કેટલા ટકા કહેવાય, બરોબર? તો 12 એ 30ના કેટલા ટકા કહેવાય, તો અહીંયા 30ના, ખાસ ધ્યાન રાખજો, 30 છે એ પૂરેપૂરી ફૂલ રકમ છે, આ રકમની અંદરથી તમારે ધ્યાનમાં રાખી અને 12ની ટકાવારી કહેવાની છે. દાખલા તરીકે 30 છે એ ફૂલ રકમ છે, તો માનો કે હું તમને 15 વિશે પૂછું ને તો તમે 15 વિશે મોઢે કહેશો કે આ જે 15 જે છે એ આના કેટલા ટકા કહેવાય, તો તમે કહેશો 50% કહેવાય, બરોબર? 15 છે એ આના કેટલા ટકા કહેવાય? 50% કહેવાય. બસ એ જ દાખલો અહીંયા છે કે 12 જે છે એ 30ના કેટલા ટકા મૂલ્ય કહેવાય, તો 30 જે છે એ ખરેખર કેટલું મૂલ્ય કહેવાય? તો કે 100% મૂલ્ય કહેવાય. 30 એ 30 હોય તો 100 એ 100% મૂલ્ય કહેવાય. પણ તમારે 12 માટે કહેવાનું છે, તો 12 માટે કેટલું મૂલ્ય થશે? તો આનો સિમ્પલ જવાબ કયો આવશે? 12 ગુણ્યા 100ના છેદમાં 30. તો એક એક છેદ તમે ઉડાડી દેશો શૂન્ય સ્વરૂપે અહીંયા કણે, તો તમારે અહીંયા 3 ચોક 12 થશે, એટલે અહીંયા 4 વધે છે અને 10 વધે છે. ટોટલ તમારો જવાબ આવશે 40 જે છે એ ટકાવારીમાં મૂલ્ય તમને મળશે કે આ 40% રકમ કહેવાય. કોની? તો 30ની 40% રકમ કહેવાય આ. અને જો તમે ચેક કરશો ને કે અહીંયા 30ની 40% રકમ એટલે ખરેખર 12 થાય, તો એ આ પહેલી રીતમાં જતા રહો એટલે તમને ખ્યાલ આવશે કે પહેલી રીતની અંદર તમે આ રીતે મૂકી શકો છો કે 30ના 40% શોધવો જોઈએ, તો 30ના 40% કાઢો એટલે 30 ગુણ્યા 40 છેદમાં 100, એક એક શૂન્ય કાઢી નાખશું તો 4 તેરીને 12 છે, 12 મૂલ્ય કમ્પ્લીટ. તો આ 12 મૂલ્ય છે એ શું છે? તો કે 30ના 40% મૂલ્ય જે છે એ પોતે 12 છે. એટલે આને તમારે શોર્ટકટમાં યાદ રાખો. અહીંયા કેમ આપણે કીધેલું હતું કે 100 ગુણ્યા તફાવત છેદમાં કરતા મૂકી દો એટલે તમારો જવાબ આવી જશે. એ જ પ્રકારે મિત્રો આની અંદર પણ થશે. તો અહીંયા મિત્રો કદાચ પદ માનતા ન આવડે ને તમને એમ થાય કે ભાઈ અમારી ટૂંકમાં મિત્રો તમને પદ યાદ રહી જશે તો પણ ચાલશે. એટલે અહીં મિત્રો ખાસ ધ્યાન રાખજો કે 12 એ 30ના કેટલા ટકા છે, એટલે કે કોઈ પણ મૂલ્ય જે છે એની ટકાવારી તમારે કાઢવી હોય તો તમારે ટૂંકમાં મિત્રો કેટલો અર્થ સમજવાનો છે, તો સેમ ટુ સેમ આની જેમ જ આપણે વસ્તુ લઈશું, બરાબર? અહીં શું હતું? 100 ગુણ્યા તફાવત હતો, એની બદલે અહીંયા 100 ગુણ્યા રકમ આવશે, 100 ગુણ્યા રકમ આવશે. અને છેદની અંદર અહીંયા કણ આપણે કેમ કીધું હતું કે કોના કરતા, તો અહીંયા એવી જ વાત હશે, બરોબર? કે અહીં મેન જે છે એ 30ના, બરોબર, કે કોના ટકા, તો કે 30ના. આવી રીતે બધામાં અલગ અલગ હશે કે 50ના, 70ના, બરોબર? અહીંયા માનો કે એમ હશે કે 15 એ 80ના કેટલા ટકા છે, તો એવી અહીંયા ના શબ્દ જે છે એ આપેલું હશે. અહીંયા તમને કરતા શબ્દ હતો, બરોબર? તો એ ના શબ્દ તમે નીચે રાખો. આ ખરેખર એની ગોઠવણી થઈ ગઈ. જો આનો અર્થ ક્યારેક ભૂલી ગયા હોય તો આ રીતે પણ તમે એકદમ ટૂંકમાં ગણી શકો છો કે 100 ગુણ્યા રકમ છે એ કેટલી છે, તો કે રકમ આને કહેવાય, મેઇન રકમ આ છે, બરોબર છે? કે કોની ટકાવારી આપણે કાઢીએ છીએ, તો કે 12ની. 12 જે છે એ ખરેખર 30 કરતાં કેટલા ટકા રકમ કહેવાય, તો અહીંયા 12ની ટકાવારી છે અને કોના, તો કે 30ના, બરોબર? તો 30ના ખરેખર કેટલા ટકા કહેવાય એવી રીતે વાત છે. તો આ પ્રકારે પદ મૂકશો તો પણ તમારે જવાબ આવી જશે. તો અહીં તમે કહી શકો છો કે 12 જે છે અહીંયા તમે છેદ ઉડાડો તો તમારે 4 3 વડે ઉડી જશે, એટલે કે 4 તેરી 12 થઈ જશે અને અહીંયા 10 તેરી થઈ જશે. એક એક શૂન્ય કાઢી લઈશું તો ફક્ત જવાબ કેટલો આવશે? 10 ગુણ્યા 4 એટલે 40% ખરેખર રકમ કહેવાય. તો મિત્રો ખાસ તમારે યાદ એ રાખવાનું છે આની અંદર કે તમને આ ત્રણ પ્રકાર જે છે એની અંદર શબ્દની મારામારી ખરેખર છે કે કયા પ્રકારનો શબ્દ મૂકે છે તો એનો અર્થ તમારે કયો કાઢવો, બરોબર? ખાસ કરીને મિત્રો આની અંદર એક ખાસ ધ્યાન રાખજો, કેમ કે તમે ઘણી વખત શું કરો છો કે તમને એક જ વસ્તુ મગજમાં બેઠી હોય તો એ એક વસ્તુ તમે બધાયમાં લગાડી દો છો, બરોબર? આલુ અને ભાલુ કાંઈ ફેર પડતો નથી, એના જેવી વસ્તુ કરી નાખો છો. એટલે અહીંયા ઘણા લોકો વિચારે છે કંઈ નહીં, આપણે હમણાં કંઈક એવું શોધતા હતા કે 12 ને 30 આ બે છે તો આના ટકા કઈ રીતે, તો ફાટ દઈને આમ કરી આમ કરી નાખશે કે 12 ગુણ્યા 30 છેદમાં 100, વાત પતી ગઈ. પણ વિચાર કરો ખરેખર કે આ વસ્તુ શું છે અને આ વસ્તુ શું છે, બરાબર? આ કર્યું એ તમે શું કર્યું કહેવાય? તો કે 12ના 30% કાઢ્યા કહેવાય. અહીં તમને અહીંયા 12ના 30% પૂછ્યા છે, વાંચો તો 12 એ 30ના કેટલા ટકા રકમ છે, એટલે કે 12 રકમના તમારે ટકાવારી કહેવાની છે. અહીં 12ના કોઈ ટકા કાઢવાના નથી, પણ 12 રકમ છે એનું પોતાની ટકાવારીમાં નામ આપવાનું છે કે 12 રકમ છે એ ખરેખર કેટલા ટકા રકમ છે, કોના કરતા? તો કે 30ના, બરાબર? 30 માટે 12 જે છે એ ખરેખર કેટલા ટકા છે. તો હજુ જો જરાક આપણે એક ઉદાહરણ જોઈ લઈએ, સામે આપણે એક ઉદાહરણ મૂકેલું જ છે તૈયાર, તો એ આ પ્રકારનું જ છે. તો જો આ રીતે કે 3.6 એ, બરાબર, 3.6 એ 12ના કેટલા ટકા કહેવાય, બરાબર? 12ના કેટલા ટકા કહેવાય, જો આ પ્રકારે પૂછે તો અહીંયા આ પ્રકારે પૂછે તો તમારે સમજી લેવાનું કે અહીંયા તમારે 3.6ના 12% નથી શોધવાના, ખાસ ધ્યાન રાખજો, 3.6ના 12% શોધવાના નથી, બરાબર? 12% શોધવાના હોય તો અહીંયા આવે કે 12ના 30% શોધો. અહીંયા તો એવું કહે છે કે 3.6 એ 12ના કેટલા ટકા છે, એટલે આને ધ્યાનમાં રાખીને આનું ટકાવારીમાં નામ પાડવાની વાત છે. તો અહીંયા કઈ રીતે આપણે ગણી શકીએ તે શૉર્ટકટ આ રીતે કે 100 ગુણ્યા રકમ તમારે લઈ લેવાની છે અને છેદમાં ના, બરાબર? એટલે રકમ આપેલું જે છે કે આના ટકા, 50ના ટકા, 70ના ટકા, 80ના ટકા, એ રીતે કહેવાનું છે. તો અહીં તમે 100ના 100 રકમ એટલે આપણી મેઇન વાત કે 3.6 છે એની ખરેખર ટકાવારીમાં નામ પાડવાનું છે. તો આ 3.6 અને કોની સાથે લીધેલું છે એને, તો કે 12ના ટકા કાઢવાના છે. 12ને ધ્યાનમાં રાખીને 3.6 જે છે એ કહેવાનું છે. તો અહીં તમારે 12 છે એ નીચે મૂકવાનું છે. હવે આ પોઈન્ટ હોવાથી કોઈ દાખલામાં કંઈ મોટા ફેરફારો નથી થતા. મને ખબર છે તમને આવા દાખલા ગમતા હશે, આવા દાખલામાં ક્યાંક એવું લાગે કે આ પોઈન્ટ હોય તો શું થાય, એની સિસ્ટમ એક વખત વિચારી લેવાની. જો આ પોઈન્ટ છે એને ન ગમતો હોય તો કાઢવો હોય એટલે ફક્ત આપણે નીચે 10 મૂકીએ છીએ, કેમ કે પોઈન્ટ પછી એક સંખ્યા છે તો નીચે 10 આવે છે, પોઈન્ટ પછી બે સંખ્યા છે તો નીચે 100 મૂકવા પડે છે. એટલે પોઈન્ટની વિધિ ખરેખર એકદમ સરળ જ છે. ચાલો હવે આપણે આને જોઈએ તો 12 તેરીને 36, બરાબર? અહીંયા એક એક શૂન્ય કાઢી નાખશું તો જવાબ આવશે 10 તેરીને 30. તો આનો અર્થ એવો થયો કે 3.6 રકમ જે છે એ 12ની ખરેખર 30% મૂલ્ય કહેવામાં આવે છે.
જેમ કે 12નું 50% મૂલ્ય આપણે છગડાને કહેતા હોય તો એમ 12નું 30% મૂલ્ય જે છે ને એ ખરેખર 3.6 છે, બરાબર? તો મિત્રો ખાસ શબ્દ જે છે એ ખાસ ખરેખર સમજવાના છે. અહીંયા પણ તમને જે દાખલો ખ્યાલ જ હતો કે 12ના 30% કાઢો તો કેટલા આવ્યા હતા? 3.6. તો હવે 3.6નું ટકાવારીમાં નામ પાડવું હોય તો એ 30 જ આવે, બરાબર? કે 3.6 જે છે એ ખરેખર 12ના કેટલા ટકા કહેવાય? તો 30% મૂલ્ય કહેવામાં આવે છે. તો આ ત્રણે ત્રણ મિત્રો શબ્દ જે છે એની રમત છે ખરેખર, અને આના માટે ખાસ પ્રેક્ટિસ કરજો. બહુ અઘરું છે એવું નથી, પણ અઘરું ફક્ત એટલું જ છે કે આમાં ત્રણ પ્રકારની વાત છે અને ત્રણ પ્રકારની વાતને તમે સમાન ન બનાવી નાખતા, નહીંતર પછી તમારે તકલીફો ઊભી થશે. અને મિત્રો જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.